ahemdabadની શાન એક Rivrfant છે, જે Rivrfantમાં ભારે વાહનોનો પ્રતિબંધ છે, પરંતુ જ્યારે રાત થાય ત્યારે ભારે વાહનો અંદર પ્રવેશે છે. પોલીસની હાજરીમાં અંદર આવ્યા મોટા ટ્રકો અંદર ઘૂસી જાય છે, પરંતુ જે પોલીસ હોય એ કાર્યવાહીના કરવાના નામે જીરો હોય છે. વાત કરીએ તારીખ 25ની 11:30 વાગ્યાની, એક મોટું આઈવા તે અંદર ઘૂસી રહ્યું હતું. જાગૃત નાગરિકે રાત્રે 11:30 વાગે પોલીસને કંટ્રોલ મેસેજ કરે છે અને કહે છે કે સાહેબ, Rivrfant ઈસ્ટમાં ભારે વાહનનો પ્રતિબંધ છે, તેમ છતાં મોટા સાધનો આવ્યા અત્યારે જઈ રહ્યા છે. જ્યારે આ કંટ્રોલ મેસેજ લખવામાં આવે છે ત્યારે પોલીસ ત્યાં રૂબરૂ સ્પોટ ઉપર હાજર હોય છે અને જે જાગૃત નાગરિક છે તેમને પોલીસને કહ્યું કે કાયદેસરની કાર્યવાહી કરજો, અમે કંટ્રોલ મેસેજ કરેલો છે. પરંતુ આ પોલીસ કેમ એમના હપ્તા ચાલતા હોય કે શું ચાલતું હોય એ રીતે એ ડરી જાય છે અને જે આઈવા છે એને જવા દે છે. તમે વિડીયોમાં જોઈ શકાય છે કે જે આ આઈવા ચાલી રહ્યું છે એ Rivrfantની અંદર જઈ રહી છે. ત્યાં ગાંધી બ્રિજ છે એનો પણ ચહેરો દેખાઈ રહ્યો છે, પરંતુ પોલીસ ફક્ત ને ફક્ત શું હપ્તા ચાલતા હોય એ રીતે એને જવા દે. પોલીસની હાજરીમાં ભારે વાહનો Rivrfantમાં જઈ રહી છે. શું આ ઉચ્ચ અધિકારીઓ આ પોલીસ ઉપર કાર્યવાહી કરશે કે આ જે આ હપ્તાખોરી ચાલી રહી છે Rivrfantમાં એ બંધ થશે કે નહીં, કે લોકોના જીવ જશે?